વર્ષોથી જ્ઞાન સાથે મનોરંજન આપતો અમિતાભ બચ્ચનનો શો કેબીસીની હાલ 12મી સિઝન ચાલી રહી છે. આ શોએ ફેન્સમાં ખૂબ જ ધૂમ મચાવી છે. અત્યાર સુધીમાં ઘણા ગુજરાતીઓ આ શોમાં ચમકી ચૂક્યા છે, ત્યારે રાજકોટની રચના ત્રિવેદી કેબીસીની 12મી સિઝનમાં પહોંચી હતી અને કેબીસીની 12મી સિઝનમાં 3,20,000 રૂપિયા જીતી ચૂકી છે. પહેલા જ પ્રયત્ને હોટ સીટ પર પહોંચી હતી, તેમજ લોકડાઉનનો સદુપયોગ કરીને વાંચન શરૂ કર્યું હતું. અમિતાભ બચ્ચન સાથેનો સારો એવો અનુભવ તેમણે શેર કર્યો હતો. સાથે જ તેમણે અમિતાભ બચ્ચનને એક કવિતા પણ સંભળાવી હતી. હાર જીત કરતા અનુભવ સારો રહ્યો હતો તેવું રચના ત્રિવેદીએ જણાવ્યું હતું.
હું ફેસબુક પર મારું એક પેજ છે થોટ બ્રુઅર્સ કરીને, ત્યાં હું ઇંગ્લિશ કવિતા બી લખું છું અને હિન્દી બી લખું છું. તો જે મેં બચ્ચન સરને સંભળાવી એ હિન્દી કવિતા હતી, એ હતી કે વર્ક ફ્રોમ હોમ કરવાનું હતું, નહીંતર યુઝ્યુઅલી ટાઈમ ના મળે.
અત્યારે વધારે વર્ક ફ્રોમ
અત્યારે બધું એકદમ વર્ક ફ્રોમ હોમ, બધી offices completely work from home છે.
પણ કેમ્પસ ઇન્ટરવ્યુમાં સિલેક્ટ થઈ ગયું પછી
ટૂંકમાં ગાંધીનગરના એક વ્યક્તિ, કારણ કે એમને ત્યાં એવી રીતના કીધું હતું ગાંધીનગરના એક વ્યક્તિ, પછી એને રાજકોટ ખબર પડી.
ફેસબુક પ્રોફાઇલમાં ટીસીએસ ગાંધીનગર તમારું છે એટલે એને
હું ફેસબુક પર મારું એક પેજ છે થોટ બ્રુઅર્સ કરીને, ત્યાં હું ઇંગ્લિશ કવિતા બી લખું છું અને હિન્દી બી લખું છું. તો જે મેં બચ્ચન સરને સંભળાવી એ હિન્દી કવિતા હતી, એ હતી. મારું નામ રચના ત્રિવેદી છે. કેબીસીમાં હમણાં જ કોન બનેગા કરોડપતિની 12મી સિઝનમાં મને હોટ સીટ પર અમિતાભ બચ્ચન સાથે સ્ટેજ શેર કરવાનો મોકો મળ્યો. એ કદાચ હું કહીશ કે જીવનમાં સૌથી સારો સમય હતો અને બહુ અદ્ભુત સમય હતો. કેબીસીમાં જવાનો મારો કોઈ જેને કહેવાય કે ડ્રીમ કે એમ હતું નહીં, પણ એ ડ્રીમ કે એ સપનું મારી અંદર મમ્મીએ વાવ્યું હતું. મારા મમ્મી છે કીર્તિ ત્રિવેદી અને મારા ફાધર જગદીશ ત્રિવેદી. તો મમ્મીએ સપનું એ મારામાં વાવ્યું હતું, કારણ કે પહેલી સિઝનથી, ત્યારે હું બહુ નાની હતી એટલે પપ્પાને કહેતા હતા મમ્મી કે તમે કેબીસીમાં ટ્રાય કરો, પણ ઘણા લોકોને ખબર હશે કે ડેડી હંમેશા કામમાં વ્યસ્ત હતા રહેતા અને હંમેશા એન્શ્યોર કરતા કે એમની ડ્યુટી એ સારી રીતે કરે, તો મોસ્ટલી એમને ટાઈમ ઓછો મળતો. અને હવે આ વર્ષે પહેલી વખત એવું થયું કે લોકડાઉનને કારણે આટલો બધો ટાઈમ હું ઘરે હતી, વર્ક ફ્રોમ હોમ કરતી હતી, સો એટલા માટે મેં અટેમ્પ્ટ કર્યો કે હું બી કેબીસીમાં ટ્રાય કરું. General knowledge, current affairs, history, એનો આમ બી નેચરલી મને ઇન્ટરેસ્ટ છે, હિસ્ટ્રી ફેવરેટ સબ્જેક્ટ હતો મારો. તો ઓવરઓલ એક્સપિરિયન્સ કેબીસીનો ખૂબ સરસ રહ્યો.
ઘણા લોકો ઘણા વર્ષોથી પ્રયત્નો કરતા હોય છે અને મેં ફર્સ્ટ વખત અટેમ્પ્ટ કર્યો અને હું હોટ સીટ ઉપર પહોંચી ગઈ, એ જ મારી માટે સૌથી મોટી વાત છે કે આટલો સરસ મને મોકો મળ્યો. બચ્ચન સર સાથેનો અનુભવ ખૂબ સરસ રહ્યો. મતલબ એમની જે એક આભા છે, એક ઓરા છે, એ જ્યારે ચાલીને આવે આપણે બિલીવ ન કરી શકીએ કે આ એજ ઉપર એમની એટલી એનર્જી હશે. ખૂબ એનર્જેટિક. એમની સામે બેસીએ તો આપણને એક ઓરા ફીલ થાય, પણ એવું ના લાગે કે કોઈ બહુ બહુ મોટી વ્યક્તિ છે. બહુ સહજતાથી વાત કરે. ઘણી બધી વાતો કરી બચ્ચન સર જોડે. સ્પોર્ટ્સનો મને બહુ શોખ છે તો સ્પોર્ટ્સ વિશે વાતો કરી. બચ્ચન સર અને હું ફૂટબોલમાં થોડા દુશ્મનીવાળી ટીમને ફોલો કરીએ છીએ, એમણે બહુ સ્પોર્ટિંગલી એ બી લીધું. ઘણી બધી વાતો કરી ડેડી વિશે. ગુજરાત સ્થાપના દિનનો એક પ્રશ્ન આવ્યો તો મને જે ખરેખર ડેડીની બર્થ ડેટ છે તો એના કારણે મને એ ક્વેશ્ચનનો જવાબ આવડ્યો. અને એની સિવાય બચ્ચન સરને મેં મારી પોએટ્રી પર લખું છું, એમને મેં મારી કવિતાની એક બુક, જે બેઝિકલી પ્લાન હતો કે હું થોડા એકાદ વર્ષ પછી રિલીઝ કરીશ, પણ અહીંયા જવાનો મોકો મળ્યો તો ફટાફટ એની અમુક કોપીઝ પ્રિન્ટ કરાવી અને મેં એમને ગિફ્ટ કરી. એમને ખૂબ ગમી. કેબીસીમાં જે કેબીસીની જે બેક કેમેરાઝ ટીમ છે એ લોકોએ મને કીધું કે યુઝ્યુઅલી બચ્ચન સરને બહુ બધા લોકો ગિફ્ટ્સ વગેરે આવે છે, બચ્ચન સર કોઈ દિવસ ગિફ્ટ્સ ઘરે નથી લઈ જતા. યુઝ્યુઅલી એ ત્યાં જ સેટ પર જોવે અને ત્યાં જ રાખી દે. મારી બુક બચ્ચન સર સામેથી માગી અને ઘરે લઈ ગયા કે હું વાંચીશ, મને આ ગમી છે, તો એ બહુ સારું લાગ્યું. મને એમણે એક સાઇન કરી અને કોપી પણ આપી છે બુકની, જે હંમેશા મારી માટે એક બહુ બહુ સારું સંભારણું રહેશે. અને in general I think I would say એક કવિતા મેં એમને વાંચી સંભળાવી અને એમનું ખૂબ સારું રિએક્શન હતું. ઓફકોર્સ બધાને ખબર છે બચ્ચન સર એક એવી ફેમિલીમાંથી આવે છે જ્યાં કવિતા અને સૌનું ખૂબ મહત્ત્વ છે હરિવંશરાય સરને કારણે, તો એમનું બહુ ખૂબ સરસ રિએક્શન હતું કે હિન્દી કવિતા મેં વાંચી સંભળાવી અને એમને બહુ મજા આવી. તો ઓવરઓલ હાર જીત કરતાં I would say કે જે એક્સપિરિયન્સ હતો ત્યાં પહોંચવાનો, જેને કહેવાય ને અચાનક આ વર્ષમાં જ્યારે બીજું કાંઈ સારું ન થયું ત્યારે અચાનક મારી સાથે આ ખૂબ સરસ ઘટના ઘટી, એનો મને બહુ આનંદ છે. અને I would say હું જ્યાં બી છું જીવનમાં એ મમ્મી પપ્પાને કારણે છું. ડેડી હંમેશા એક ડ્રાઇવિંગ ફોર્સ રહ્યા છે જીવનમાં કે કોઈ દિવસ એમણે મને રોકવાનું તો છોડો, હંમેશા મોટિવેટ કરી છે. જે પણ મારે કરવું હોય, મને આવા નવું નવું કરવાના વિચારો આવતા રહે તો એ હંમેશા બહુ પોઝિટિવલી સપોર્ટ કરે છે. અને મમ્મી હંમેશા એજ્યુકેશન સાઈડ બહુ ખૂબ સપોર્ટિવ રહ્યા છે.
ભણવામાં હું એવરેજ હતી, તો મમ્મી સવારે મારી પહેલાં 5 વાગે ઉઠી જતા અને મને ઉઠાડતા અને ભણાવતા. તો whatever I am today mummy પપ્પાને કારણે જ છે. અને ઓવરઓલ જર્ની ખૂબ સરસ રહી અને હવે હું ઈચ્છા રાખું અને દિલથી અપેક્ષા રાખું કે આ વર્ષે નહીં તો એટલીસ્ટ આવતા વર્ષે રાજકોટ અને આપણા એરિયા કાઠિયાવાડમાંથી વધારે લોકો જાય, ઇવન આખા ગુજરાતમાંથી, અને વધારે લોકો હોટ સીટ પર પહોંચે.
ગુજરાત.
કારણ કે ત્યાં મેં એક ઇન્ટરેસ્ટિંગ ડેટા જોયો ત્યાંની ટીમ સાથે કે કમ્પેરેટિવલી બિહાર, યુપી, મહારાષ્ટ્ર એ બધાની કમ્પેરિઝનમાં કેબીસીના કન્ટેસ્ટન્ટ્સમાં ગુજરાતીઓની સંખ્યા 7 ગણી ઓછી છે અત્યાર સુધી. તો હું એવી આશા રાખું કે હવે આપણે આ થોડું ઉપર લઈ જઈએ આ ગ્રાફને. Thank you so much.
બેન, એક
જ્યારે છેલ્લો સવાલ હતો ત્યારે જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટેનો સવાલ હતો અને ત્યારબાદ તમારી પાસે બે લાઈફલાઈન પણ અવેલેબલ હતી.
બિલકુલ. બિલકુલ.
અફસોસ હતો કે બે લાઈફલાઈન હોવા છતાં પણ આ સવાલનો જવાબ નથી?
બિલકુલ. મને ખૂબ અફસોસ હતો કે મારી પાસે બે સારી લાઈફલાઈન હતી, એક્સપર્ટ એડવાઇસ અને ફોન ઓફ ફ્રેન્ડ હતી. એવું છે કે ત્યાં બેઠા પછી એક તો એ જગ્યાનો ઓરા હોય, તમને એફેક્ટ કરી જાય. એની સિવાય એક ક્વેશ્ચન થોડો ટ્રિકી હતો. એના બે ત્રણ રીઝન છે. ક્વેશ્ચનમાં જે ત્રણ ઓપ્શન્સ હતા એ સની લિયોને મને ખબર હતી કે એક ઓપ્શન છે એ પંજાબી છે, એમની સરનેમ કૌર છે. બાકીના ત્રણ ઓપ્શન, એમાં ખાસ કરીને નીતુ સિંહ, મને ખબર હતી કે એમનું બાળપણનું નામ બેબી સોનિયા કરીને હતું. એ બેબી સોનિયા તરીકે ફેમસ હતા, બાળ કલાકાર હતા. તો મેં એવું અનુમાન લગાડ્યું, જેને એજ્યુકેટેડ ગેસ કહીએ, કે બાળપણનું નામ સોનિયા જ હશે એટલા માટે એ પ્રખ્યાત હતા. પણ ખરેખર 3 વર્ષની ઉંમરે એમણે નામ બદલેલું હતું. ખરું એમનું જન્મનું નામ હરનીત કૌર હતું. તો એક અફસોસ થયો મને કે એનું લાઈફલાઈન હતી, પણ ઓછો અફસોસ એટલા માટે થયો કે જે પ્રકારની મેં પ્રિપરેશન્સ કરી હતી, ડેડ મારી સાથે જ આવ્યા હતા શૂટિંગ માટે. અમે મુંબઈ પહોંચ્યા ત્યારથી હું હોટ સીટ પર પહોંચી ત્યાં સુધીમાં 4 દિવસના સમયમાં મેં આખા ગણીને 3 કલાકની ઊંઘ લીધી હતી. તો મેં પ્રિપરેશન પૂરી કરી હતી, પણ આ ક્વેશ્ચન બિલકુલ મારા કમ્ફર્ટ ઝોનની બહાર હતો. તો ઓફકોર્સ થોડું રિગ્રેટ થયો, બટ ઓવરઓલ આઈ સે કે એ મોમેન્ટમાં that was the right thing.
તમે એક તમે કવિતા પણ.